કોઈ આપઘાત ન કરતા. એ બાપ, કોઈ આપઘાત ન કરતા. મેલડી દેવ એમ કે તમારા કુળમાં કદાચ હું બેઠી હોય કે ન બેઠી હોય, એ તમારા મોહળમાં કદાચ હું મેલડી બેઠી હોય કે ન બેઠી હોય, પણ ગામના ઝાપાના કિલની માલિપા મેલડી બેઠી મરતી વેળાએ કોઈ કાળા માથાનો માનવી મને મેલડીને યાદ કરે અને ભલામણા દી ઉગેતા જો ગાડાવા માર્ગ ન પાડી દે ને તેથી તો મારી ધૂળના ધડીમલાની એક માતા મેલડી નો હોય બાપો. એવી મારી જોગ માયાના તો અનેક પરચા પડ્યા છે, અનેક દાખલા પડ્યા છે સાહેબ. જાળે પાળે નદીએ નેરે વેરન વગડે, અરે સાહેબ હોલ હિન્દુસ્તાનની માલ પર ઠેઠ વિદેશ સુધી મારી મેલડીના નામના વાવટા ફરકે છે. એવી જોગમાયા માતા મેલડી અહીંથી બહુ દૂર નહીં, પણ બોટાદ જિલ્લાનું ગામ રાણપુર તાલુકો અને રાણપુરથી 7 કિલોમીટર માલણપુર કરીને ગામ છે. અને એ માલણપુર ગામના પાદરની માલિપા મારી જોગમાયા મેલડી બેઠી હો બાપ. મારા માલણપુર ગામની માલિપા હવ પંચના ભુવા ભેગા થયા થયા થયા. બોટાદ જિલ્લાનું ગામ રાણપુર તાલુકાનું ગામ પંખીના માળા જેવડું એક માલણપુર ગામ. અને માલણપુર ગામના પાદરની માલિપા ગામ આખું ભેગું મળી અને એક વિચાર કર્યો કે આપણે તો બધા આપણી માતા કુળદેવી હોય એના તો બધા માંડવા નાખવી છે ભાઈ. આપણે આપણી કુળદેવીને તો બધા માંડવા નાખવી છે, પણ માલણપુર ગામના પાદરની માલપા એક ગામ દેવી ખોડિયાર બેઠી છે, આજ એનો માંડવો નાખવો છે બાપ. આખોય માલણપુર ગામ ભેગું મળીને ભગવતી ખોડિયારના માંડવાનું મુહૂર્ત લેવા બેઠો ને ભગવતી જોગમાયા માં ખોડિયારે સરસ મજાનું મુહૂર્ત આપ્યું. મુહૂર્તની માલપા માતાજીની થાંભલી રોપાણી ભાઈ. જોજો દેવ શું કરે છે બાપ, અને ભગવતી માં ક્યારે મળે છે અને કોને મળે છે. માતાજી ખોડિયાર માનો ગામ થઈ અને માંડવો નાખ્યો અને માંડવાની માલપા આનંદ કિલોલ થઈ રહ્યો છે. પણ બાપ તે જ દિવસે ઈ જ ગામના પાદરની માલપા કોઈ વટે માર્ગો માલધારી એમ કહેવાય ગુજરાતની માલપાથી દુષ્કાળ ઉતારીને પોતાના વતન બાજુ જાતા હતા ને એ જ ગામના પાદરની માલપા જેને પડાવ નાખ્યો.
થોડો દાદો નાનો મોટો માલ ઢોર હારે છે અને બે માણા વાળું પાણી કરી અને નિંદ્રાના આધીન બનવાની તૈયારી કરે ને તો માલણપુર ગામના પાદરની માલપા મારી ખોડિયારના માંડવામાં રાવળદેવની ડાકનો અવાજ સાંભળ્યો અને ભુવાના મુખની માલપાથી ખમાનો અવાજ સાંભળ્યો ને સાહેબ, ગમે એવો હોય ને તો એ ભરવાડ માલધારીનો દીકરો સાહેબ ડાકનો અવાજ સાંભળીને રહી ન શકે. ઓ બાપ, લાય લાય બાજુની માલપા હુતેલા પોતાના ઘરના એને કીધું કે થોડી વાર આ માલ ઢોરનું તમે ધ્યાન રાખશો, અજાણી ધરતી છે, અજાણી ભૂમિકા છે, આ માલ ઢોરનું તમે થોડી વાર ધ્યાન રાખો. ગામની માલિપા ક્યાંય માતાજીના ભુવા ધૂણી રહ્યા હોય, માતાજીના ડાક ડમરું વાગતા હોય, મારા કાને અવાજ સંભળાય છે તો માતાજીના હમણાં જાવ એવો દર્શન કરીને પાછો આવીશ, ત્યાં સુધી તમે માલ ઢોરનું ધ્યાન રાખજો. એટલું કહી અને માલધારી ભરવાડ ત્યાંથી માતાજીના માંડવાની માલિપા ગયા સાહેબ. પંચના ભુવા માતાજીના ખમા ખમાના ખમકાર કરી રહ્યા છે અને આવેલ માલધારી જ્યાં માણસો બેઠા હતા ને બધાયની છેલ્લે એનો કોઈ વાયક નહોતો, એને કોઈ આમંત્રણ નહોતું, પણ છતાંય ભગવતીના દર્શન કરવા માટે આવ્યા હતા ભાઈ. અને રાવળ દેવે જ્યાં ખોડિયારમાંની ડાક વગાડી અને પછી મારી જોગમાં અહીંયા મેલડીની ડાક વગાડીને સાહેબ એ માલધારી ભરવાડને પોતાના વતનની માલપા, પોતાના બાપ દાદાની દેવ વાડાની માલપા જે મેલડી બેઠી હતી ને એ સાહેબ એનો આંકલો આવ્યો. ખમા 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 આવ્યો, ખમા ખમા બાપ. માણા બધા જોવા માંડ્યા કે આ ભુવા દાદા અહીંયા ધૂણે છે ને ખમાનો અવાજ પાછળથી ક્યાંથી આવ્યો? તા તો એ માલધારી ભરવાડના ખોળી એની માલપા મારી મેલડી હોળે કળાઈ આવી હો. ખમા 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 ખમા, લાવો લાવો લાવો, એના અહીંયા પડની માલપા લઈ લો બાપ. કોઈ પાંચ ભુવાએ જઈ, કોઈ ડાયા માણસે જઈ અને વટે માર્ગો માલધારીને ત્યાં બધાની વચ્ચોવચ્ચ ત્યાં બેહાડ્યા હો બાપ. પણ ગામ છે ને તેજાભાઈ, આપણા હાથની માલપા પાંચેય આંગળીઓ હરખી ન હોય, એમ ગામની માલપા બધાય હરખા ન હોય, કોઈ વાલાય હોય ને કોઈ વેરી હોય. ઓલા માલધારીના ખોળિયાની માલપા માતા મેલડીનો પવન ક્યાંય માતો નથી ને એટલું બોલ્યું, માગો માગો માગો, મારું માલણપુર ગામ માગો. એ આજ તમે માંગો એ જો પાળી ન દઉં ને તેથી તો વટે માર્ગું માલધારી ભરવાડની મેલડી નહીં માંગી લો બાપ.
સાહેબ આટલું કીધું ને ભાઈઓ બેઠા હતા, એક ભાઈ ઊભા થયા હો સાહેબ. બેનોમાંથી એક બેન ઊભા થઈ અને જેમ માલધારી ભરવાડના હાથની માલપાથી જેમ ધરતી ઉપર લાકડી પડે એમ એ બે માણ આવી અને એ માલધારી ભરવાડના કાંઠે જો મેલડી હતી ને એ માલધારી ભરવાડના પગની માલપા બે માણસ લાકડી પડે એમ પડી ગયા હો બાપ. બની જા બની જા મારા નમુડિયાની મૂડી, મારી જોગ માયા, મારી એ મેલડી દેવી, બની જા બની જા બની જા. એ માં ખરેખર આજ તું માતા મેલડી આવ્યું હોય ને તો માં હું દીકરી તારી પાસે એક વસ્તુ માંગવા આવી છું માં. મારી અમારા લગ્ન થયા એને હતર હતર વરના વાણા વાઈ ગયા છે. મારા ખોળાની માલપા મીઠું થૂક કહેતા દીકરી દીકરો કાંઈ નથી માં. અને જો આજ મારી મેલડી દેવ તું આવ્યું હોય ને તો મારી મારા ઘરે ભલું કરતી જાનમાં. અને તેથી વટા માર્ગો માલધારી ભરવાડની માતા મેલડી બોલી કે એ બાપ, એ મારી દીકરી સાની રહી જા બાપ, લે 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 ખોળો પથ્થર ખોળાની માલપા ખોરી જારે આપું અને 9 મહિના 13 દિવસનો સમય થાય અને જો તારા ઘેરે દૂધના ફીણ જેવો દીકરો ન આપું ને તેથી તો વટે માર્ગું માલધારીની મેલડી નો હોય બાપ. એ બાપ 9 મહિના 13 દિવસે દૂધના ફીણ જેવો દીકરો આપું ને તો હું મેલડી આપું. એટલો જ આ શબ્દ પૂરો થાય ને. મેં હમણાં કીધું ને ભાઈ કે ગામની માલપા બધા હરખા ન હોય, કોઈ વાલા હોય ને કોઈ વેરી હોય. બે પાંચ જણા આવીને હામાં બે ગયા, તું ખરેખર મેલડી આવી છો? હા. તું મેલડી આને દીકરો દઈશ? કે હા હું મેલડી દીકરો દઈશ. મેલડી દીકરો તો 9 મહિના 13 દિવસે આપશે ને? કે હા. તો આ તારો માલધારી ભરવાડ જેના કાંઠે તું માં મેલડી આવ્યો છે ને, આ માલધારી કાલે સવારે અહીંથી કઈ નીકળી જશે તો આને ગોતવો ક્યાં?
અને તેદી એ માલધારીના ખોળિયાની માલપા મારી મેલડી હોળે એકલાય થઈને બોલી કે જાઓ મારા પંચો, જાઓ મારું માલણપુર ગામ, જાઓ બાપ. આ બાઈના કુખની માલપાથી જ્યાં સુધી દીકરાનો જન્મ ન થાય ને ત્યાં સુધી આ ગામ મૂકીને મારો માલધારી ક્યાંય અહીંથી નહીં જાય. વળી પાછો બીજો એવો પ્રશ્ન કર્યો કે તું મેલડી દીકરો આપીને એમને ખાતરી હું? અને તેથી મારી જોગમાં એ મેલડી બોલી કે રેવા જો મારી નાચ, રેવાજો રેવાજો મારી નાચ, મને હુતેલી.